પ્રધાનમંત્રી નાગરિક ઉડ્ડયનના બીજા એશિયા પ્રશાંત મંત્રીસ્તરીય સંમેલનમાં લેશે ભાગ. સભ્ય દેશોને દિલ્હી ઘોષણાપત્ર અપનાવવા કરશે અપીલ. હરિયાણા વિધાનસભા માટે ઉમેદવારી નોંધાવવાનો આજે અંતિમ દિવસ. ભાજપે વધુ ત્રણ સહિત તમામ નેવું સીટો પર જાહેર કર્યા ઉમેદવાર. કોંગ્રેસે ચાળીસ અને આપે ઓગણીસ ઉમેદવારોનું લિસ્ટ કર્યું જાહેર. તો જમ્મુ કાશ્મીરમાં પણ ત્રીજા અને અંતિમ તબક્કાના મતદાન માટે ઉમેદવારી નોંધાવવાનો આજે અંતિમ દિવસ. ચાલીસ વિધાનસભા બેઠકો માટે એક ઓક્ટોબરે થશે મતદાન. વરિષ્ઠ નાગરિકોના હિતમાં મોદી સરકારનો નિર્ણય. સિત્તેર વર્ષથી વધુની ઉંમરના વરિષ્ઠ નાગરિકોને પાંચ લાખ સુધીના આયુષ્માન કાર્ડ અંતર્ગત મળશે સારવારની સુવિધા. છ કરોડ વરિષ્ઠ નાગરિકોને મળશે લાભ. તો હાઇડ્રો પાવર ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે બાર હજાર ચારસો એકસઠ કરોડને અપાઈ મંજૂરી. અમદાવાદ અને ગાંધીનગરના લોકો માટે આનંદના સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોળ સપ્ટેમ્બરે મેટ્રોના બીજા ફેઝનો કરાવશે પ્રારંભ. ફેઝ ટુ નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી ગાંધીનગર સેક્ટર વન સુધી થશે કનેક્ટ. પ્રધાનમંત્રી ગાંધીનગર સેક્ટર વનના સ્ટેશનની સુવિધાઓનું નિરીક્ષણ કરી મેટ્રોની પણ કરશે સવારી. મેટ્રો ફેઝ ટુના રૂટમાં G N L U, P D E U, GIFT City, Raysan, Randesan, Dhaulakuan circle, Infocity તેમજ સેક્ટર વનના વિસ્તારનો થશે સમાવેશ. એપીએમસી વાસણાથી ગાંધીનગર સેક્ટર વન સુધીની મેટ્રો યાત્રામાં તેત્રીસ પોઈન્ટ પાંચ કિલોમીટર અંતર કપાશે પાંસઠ મિનિટમાં, જેનું ભાડું રહેશે રૂપિયા પાંત્રીસ. આજથી શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનો થશે પ્રારંભ. જિલ્લા કલેક્ટર અને પોલીસ વડા મેળાનો કરાવશે પ્રારંભ. વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરાઈ પૂર્ણ. મેળા દરમિયાન યાત્રાળુઓ સવારે છ થી રાત્રે બાર વાગ્યા સુધી કરી શકશે દર્શન. અંડર નાઇન્ટીન મહિલા ટી ટ્વેન્ટી એશિયા કપની થશે શરૂઆત. એશિયાઈ ક્રિકેટ પરિસરમાં આયોજિત કાર્યકારી બોર્ડની બેઠકમાં લેવાયો મહત્વનો નિર્ણય. દર બે વર્ષે થશે આયોજન.